ટંકારાને નગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત, શહેરમાં દિવાળી જેવો માહોલ. ભર જુવાની પહોંચેલો tankara, આમ તો શહેર હતું અને તાલુકા મથક હોવા છતાં પણ tankara gram panchayat હોય, જેના કારણે અનેક સુવિધાઓ દુવિધાઓની માફક ખટકતી હતી, જેનું કારણ nagarpalika ન હોવાથી લોકો ભોગવી રહ્યા હતા અને મોટા શહેરો તરફ પલાયન થઈ રહ્યા હતા. ત્યારે ગઈકાલે જ્યારે રાજ્ય સરકાર દ્વારા ટંકારાને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે ત્યારે ખુશીની લહેર વ્યાપી છે. સાથોસાથ આઝાદી બાદની જે શહેર સુધરાઈ હતી અને ત્યારબાદ માઇગ્રેટ થયેલા લોકોના કારણે ગ્રામ પંચાયતમાં કન્વર્ટ થઈ અને જે રીતના ગામમાં સુવિધાઓ દુવિધાઓના રૂપમાં પરિમલી, એના કારણે હવે nagarpalika બનતા જ એક આશાનું કિરણ જાગ્યું છે અને વિકાસ જે છે વેગવંતો બનશે અને આને કારણે શહેરમાં એક જશ્નનો માહોલ સર્જાણો હતો અને લોકોએ પણ આ સરકારની જે વાત છે એ વાતને વધાવી.
અને લગ્ન આવતા હોય સાજન માજન
જયેશ ભટાસણા, Kapataan news, Tankara.
આપણા લોકલાડીલા ધારાસભ્ય જેમને ખાલી નાનકડી એવી અમે પ્રયત્ન કરી અને હળવેકથી એવો પ્રયત્ન કર્યો કે સાહેબ nagarpalika થાય તો મજા આવી જાય, અને સાથે સાથે આર્ય સમાજ ટંકારાનો આપણો સપોર્ટ સાહેબની ખૂબ જ મહેચ્છા હતી. એટલું બધું મહિતા છે, એક મંત્રીથી શરૂ કરી તાલુકા વિકાસ અધિકારી અને સાહેબ એટલું બધું મહિતા છે કે રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી ગ્રામ પંચાયતની લાઇટો સાહેબ બળતી હોય અને મથતા હોય. આવા ટૂંકા ગાળામાં જો nagarpalika લઈ આવી હોય તો એ માત્ર Durlabhajibhai Dethariyaથી જ શક્ય છે. એમની જે મહેનત છે અને tankara પ્રત્યેની જે લાગણી છે, વર્ષોથી ભલે ગમે તેને ગમે તેટલું આપ્યું, પણ આજે એક યુવાનોને, એક યુવાધનને nagarpalika આપી અને સાહેબે એમને ખૂબ ખૂબ મોટો આપણી ઉપર એક ઉપકાર કર્યો છે. અને હું એક ચોક્કસ કહીશ કે આ ટંકારાની પ્રજા, આ ટંકારાના યુવાનો આજે સમસ્ત પોતાની શક્તિ, પોતાની ભક્તિ, પોતાની કર્મનિષ્ઠ અને પોતાનું કાર્ય એ Durlabhajibhai Dethariyaને અર્પણ કરશે અને જ્યારે પણ જરૂર પડશે ત્યારે આપણે હર હંમેશ એની સાથે ઊભા રહેશું.
મહિલા સાહેબે જે વાત કરી ઉપકાર, પણ હું વિનંતી કરું કે એમનો ઉપકાર શબ્દ પાછો ખેંચે. ઉપકાર નથી કરતો, મારી જવાબદારી છે, મારી ફરજ છે. આપણને આ nagarpalika મળવા માટે મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મ જયંતિ આપણને નિમિત્ત બની છે અને આ બધાની લાગણી હતી, ગામવાસીઓની લાગણી હતી, એમના પૂરા આશીર્વાદ હતા. જેથી આના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે રજૂઆત કરી. ટંકારાની અંદર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગનો માહોલ હતો. ફટાકડા ફોડી ઢોલ નગારાથી ખૂબ જ સ્વાગત કર્યું. આની પાછળ આપણા બસોમી જન્મજયંતિ મહર્ષિ દયાનંદ સરસ્વતીની ગયા બાર તારીખે ઉજવણી કરી, ત્યારે મહામહિમ રાષ્ટ્રપતિશ્રી, મહામહિમ રાજ્યપાલશ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ tankara મુકામે પધાર્યા હતા. ત્યારે આપણે એક મહર્ષિ દયાનંદ સરસ્વતીની ભવ્ય ઉજવણી થતી હોય અને બસોમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સરકાર કંઈક ભેટ આપે એવી અમે લાગણી વ્યક્ત કરી, કારણ કે ટંકારાના તમામ આગેવાનોથી માંડીને કાર્યકર્તાઓએ આનંદ એક લાગણી વ્યક્ત કરી હતી, માંગણી વ્યક્ત કરી હતી અને આ માંગણી આપણે બાકી મુખ્યમંત્રીશ્રીને પહોંચાડી અને મુખ્યમંત્રીશ્રીએ બાર તારીખે સ્ટેજ ઉપરથી ટંકારાને nagarpalika જાહેર કરી, ટેકનિકલી તપાસ કરી અને જાહેરનામું બહાર પાડશું આવું આહવાન કર્યું. ત્યારે ગઈકાલે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ત્યારે ફાઇલ ઉપર સહી કરી અને આજે જાહેરનામું બહાર પડ્યું છે. એના ભાગરૂપે આજે ખૂબ જ કાર્યકર્તાઓની ઉત્સાહ અને આનંદ અનેક પ્રકારનો હતો, અલગ પ્રકારનો હતો. એમને પણ હું આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલશ્રીને પણ હું આભાર વ્યક્ત કરું છું કે કે જનતા ટંકારાની જનતા વતી હું બંને મહાનુભાવોનો આભાર વ્યક્ત કરું છું. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે એક સ્વચ્છતા અભિયાન ચલાવતા હોય એના ભાગરૂપે gram panchayat મોટી હોય ને nagarpalika આપી અને એક અલગ પ્રકાર સુવિધા મળે આ દિશાએ જ્યારે સરકારની નેમ હોય એના ભાગરૂપે આજે nagarpalika આપણને મળી છે. ત્યારે ટંકારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું. આવો નવો માહોલ nagarpalika બને અને કાયમ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તાત્કાલિક લાવે અને રચના થાય અને એક સરકારની તમામ પ્રકારની સુવિધાઓ મળતી નગરપાલિકાને આપણે આપી શકીએ એવી સાથ સહકાર સાથે હું આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, સૌથી મહત્ત્વની બાબત એ કે આપ જ્યારે ચૂંટણી પરિણામ આવ્યું અને જીતીને બહાર નીકળ્યા ત્યારે સૌથી પહેલાં આ ટંકારાની જે એક એવી બેઠક છે છાસઠ tankara, જેમાં એક પણ nagarpalika નહોતી આવતી અને આપે આને લઈને સૌથી પહેલું જ કમેન્ટ આપી હતું, તો આજે તમે આપેલા કમેન્ટ પણ આજે પૂરું થયું છે, તો કેવી લાગણી આપ પોતે અનુભવો છો?
જી, હું નિમિત્ત છું. મારા tankara પડતી વિધાનસભાના તમામ કાર્યકર્તાઓને આ જસ જાય છે, કારણ કે જ્યારે કાર્યકર્તા અને ગામ જે વિસ્તારના લોકોનો આપણને ઉત્સાહ અને આપણને હોપ આપતા હોય ત્યારે આ કાર્ય કોઈ અશક્ય નથી, તમામ કામો શક્ય છે. એના ભાગરૂપે આપણે tankara પડતી વિધાનસભામાં અનેક પ્રકારના કામો સરકારમાંથી લાવ્યા છે અને આવતા દિવસોમાં આપણે લાવવાના છે.